નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આધુનિક યુગમાં લાલબાગના રાજાની સ્થાપના કરવામાં આવી છે. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે શહેરના હર્ષ પાટનેર નામના યુવાને પોતાના ઘરે લાલબાગના રાજા ગણપતિનું સ્થાપન કર્યું છે. છેલ્લા 20 વર્ષથી તે ગણપતિજીની સ્થાપના કરે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષની થીમ મુંબઈના પ્રખ્યાત લાલબાગના રાજા પર આધારિત છે, જેનો વિચાર તેમને ઘણા સમયથી હતો. પ્રતિમા સંપૂર્ણપણે માટીમાંથી બનાવવામાં આવી છે. મૂર્તિનો શણગાર અને સુશોભનનું કામ કરવામાં 2થી 3 દિવસનો સમય લાગ્યો હતો. પરિવાર પર્યાવરણનું ધ્યાન રાખીને પ્રતિમાનું વિસર્જન કૃત્રિમ તળાવમાં જ કરે છે. હર્ષ અને તેમના પરિવારની આ પરંપરા પર્યાવરણની સુરક્ષા સાથે ધાર્મિક આસ્થાને જોડીને સમાજને એક સારો સંદેશો આપી રહી છે.
મારું નામ હર્ષ પાટને છે. હું 20 વર્ષથી સ્થાપના કરું છું. આ વખતે અમે લાલબાગના રાજા ગણપતિ દાદાનું સ્થાપના કરી છે અને 20 વર્ષથી અમે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ ડેકોરેશન કરીએ છીએ.
આ વર્ષે જે લાલબાગના રાજાના ગણપતિની સ્થાપના કરી છે, એનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
અમને ખાસા ટાઈમથી વિચાર આવેલો. 2-3 વર્ષ પહેલાં પણ અમે લાલબાગના રાજા સ્થાપના કરી હતી.
આ જે ડેકોરેશન તમે બનાવ્યું છે, એને ડેકોરેશન કરવામાં કેટલો સમય લાગે છે?
2-3 દિવસ લાગેલા.
ઓકે. આ માટીની મૂર્તિ છે કે પીઓપી?
ના, પ્યોર માટીની.
અને ગણેશ સ્થાપના અહીંયા ઘરે કરી છે, તો વિસર્જન ઘરે કરો છો કે કૃત્રિમ તળાવમાં?
ના, કૃત્રિમ તળાવ.